કુકરમુંડા પોલીસની કડક કાર્યવાહી, કાળા કાચવાળા વાહનો સામે ઝુંબેશ. આજના મુખ્ય સમાચારમાં વાત કરીએ તો કુકરમુંડા પોલીસ દ્વારા ટ્રાફિક નિયમના પાલન માટે એક વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત ફુલવાડી ચોકડી પાસે વાહન ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા ખાસ કરી જે વાહનોમાં કાળા કાચ લગાવેલા છે તેવા વાહન ચાલકો સામે કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે. સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર વાહનોમાં કાળા કાચ લગાવવા એ ગેરકાયદેસર છે, કારણ કે તેનો ઉપયોગ ગુનાહિત પ્રવૃત્તિઓમાં થઈ શકે છે. આ કાર્યવાહી દરમિયાન કુકરમુંડા પોલીસે આવા અનેક વાહનોને રોકી નિયમ ભંગ કરનાર સામે દંડ ફટકાર્યો હતો. પોલીસનું કહેવું છે કે આ પ્રકારની ઝુંબેશ ભવિષ્યમાં પણ ચાલુ રહેશે, જેથી ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન અટકાવી શકાય અને જાહેર સલામતી જાળવી શકાય. આ સાથે જ પોલીસે તમામ વાહન ચાલકોને કાયદાનું પાલન કરવા અને કાળા કાચ હટાવી લેવા માટે અપીલ પણ કરી છે. રિપોર્ટર સુહાસ વળવી, કુકરમુંડા, તાપી.